બાળકને બ્રશ કરાવવાની સાચી ઉંમર કઈ? દરેક માતા પિતાને હંમેશા તેમના નાના બાળકની ચિંતા રહેતી હોય છે, ત્યારે કઈ ઉંમરથી બાળકને ટૂથપેસ્ટ આપવી જોઈએ કે જેથી તેના દાંતને કોઈ નુકસાન ન થાય? ડોક્ટરોના કહેવા પ્રમાણે જ્યારે બાળક 8થી 12 મહિનાનું થઈ જાય ત્યારે તેના દાંત આવવા લાગે છે, પરંતુ જ્યાં સુધી બાળક 18 મહિનાનું ન થાય ત્યાં સુધી ટૂથપેસ્ટ શરૂ કરવી જોઈએ નહીં, કારણ કે નાનું બાળક ટૂથપેસ્ટ થૂકી શકતું નથી અને ગળી જાય છે, જે બાળકને નુકસાન કરી શકે છે. શરૂઆતમાં બાળકને તેનો સ્વાદ ખૂબ સારો લાગતો હોય છે અને તેથી તે વધુ ટૂથપેસ્ટ લેવાની કોશિશ કરે છે, પરંતુ આવી સ્થિતિમાં બાળકને ટૂથપેસ્ટ એક વટાણાના દાણા જેટલી જ આપવી જોઈએ. બાળક 4 વર્ષનું થાય ત્યાં સુધી ટૂથપેસ્ટની માત્રા વટાણાના દાણા જેટલી રાખવી જોઈએ. આ સાથે એ પણ ધ્યાનમાં રાખવું કે બાળક બ્રશ કરતી વખતે ટૂથપેસ્ટને ગળી ન જાય. આ સિવાય બાળકને બ્રશ કરવાની ટેકનિક પણ શીખવો. બાળકને દિવસમાં ઓછામાં ઓછા 2 વાર દાંત સાફ કરવાની ટેવ પાડો. જો તમે ફ્લેવર્ડ ટૂથપેસ્ટનો ઉપયોગ કરો તો એ બાબત ધ્યાનમાં રાખો કે તેમાં ફ્લોરાઇડ યોગ્ય માત્રામાં હોય. જો બાળક 3 વર્ષથી નાનું હોય તો તેને ફિંગર સ્લીપ ટૂથબ્રશ આપવું જોઈએ. શું તમારા ઘરમાં કોઈ નાનું બાળક છે? જો છે તો તેનું નામ અમને કમેન્ટમાં જણાવો.